હાલ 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 હાલ, વાડી યાદ મોડો થઈ ગયો. હાલ હાલ, લે લે લે. અરે આમ સાઈડમાં, સાઈડમાં.
કા ડોલી લીધી?
હા, હાલ આમ આગો હાલજી, આ ભડકે છે.
લાઈને ઘડીક લાઈને હું હાકું.
હવે જાને આજે લઈ લેવાય. હાલે હાલ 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 હાલ.
લીધું છે તાયડું, પણ મેદાન અવાજ જો. પણ લાય ભૂરિયા પાસે જવા દે. ભૂરિયાને કેવું જ જોઈશે.
હાલ હાલ, તારે બહુ ગામમાં નથી રહેવાનું, નકર તને કોક નજર લગાડશે. પાણી તો આને પાયું છે, પણ હવે કઈ તો ઉપાધિ છે નહીં તારે. હવે હું ઘડીક અહીંયા જો ને હિંચકે આરામ બારામ કરી લઉં.
કા ભૂરિયા,
હા દુલારામ,
કાંઈ શું કરે?
બસ મોજમાં હો હવે ભાઈ નિરાજ.
ભલા મને ઓલા ડોલીએ ઘોડી લીધી.
હે તે લઈ આવ્યો ભલે લઈ આવ્યો, એ માથે નો બેવા દેવો ભાઈ.
હા, હવે માથેનો દીકરો ક્યાં તો મને હામો મળ્યો.
હે માથે બે
મને કે આમ સાઈડમાં હાલ, સાઈડમાં. હા,
ભલે માથે બેવા દીધો હોય પણ એ દીકરી ઘોડી ભાગતી ન હોય.
ભાગવાની ક્યાં દે ભલા માણા, કાયો ખાઈ ગયો પછી તો મને કે આમ સાઈડમાં રે કે.
કા દોડાવતો તો કોણ ભલે દોડાવતો હોય, આ ભૂરિયો ન મૂકે એની ઘોડી.
હા, દોડાવતો તો. આ બસ આપણે ઘોડી ન મૂક્યું.
શું
મને પાછું એમ કીધું સાઈડમાં રે, એટલે મેં કીધું ભૂરિયા પાસે જવું હે કીધું.
હે? હા હા હા, તને કીધું એમ મને કીધું એમ માની લે તું.
હે,
હા છે ક્યાં
એની વાડી પર ગયો હે.
વાડીએ?
હા,
મારા દીકરાનો હાલ હાલ ઉપાડ લો જો.
હે, પણ આમ જો બેન હેપી ઉપાડ લેવી હે.
અરે પણ માથે બેવા દે.
આ સુખમાં ભેગા ને દુઃખમાં ભેગા, મરશું તો હારે જીવશું તો હારે તમતાર.
વાહ દુલારામ વાહ વાહ વાહ, તારા હાટો કદાચ મારા જીવ દેવો પડે તો ઓછો હે.
પણ તારી હાટુ આમ તો કોઈ ભાઈ નો વાંધો આવે દે તમતાર. આમ તો તારી ઢાલ બનીને ઉભો હું.
એમ કરીને આમ મારી નથી લીધો ને મેં આમ હાથમાં એમ કર્યું તો વાંધો નહીં.
ના ના, સમજો. હાલ હાલ.
આજે આ લાઈટ નો વારો ક્યારે છે કઈ ખબર નથી પડતી.
એ નીચો મરજી.
એટલે નિશો થવું ભૂલ્યા.
આય દુલારામ, તને ખબર તો છે ને વાડીએ છે ઈ.
હા, પણ દેખારો હરવો કહીને મને એવું લાગ્યું તું એ પાણી પાવા જતો હતો ને એ વાડી કોઈ જ આવે છે. એવી ઘોડી રહી ને તને શોખે હો.
ઇલા દુલારામ, મને ખબર છે, મને જોભે, પણ તારા હાટા પૈસા તો હોવા જોઈએ ને.
હે, એ વાત થાય છે હો. આમ તો પૈસા ન હોય તો કાંઈ નહીં, પણ ઓલું તો આપણને આવડે જ છે.
પણ આમ જો, હા આ ઈદ લઈ લેવી છે. હાલ હાલ,
હા હા, મેં તો હું તો લાગે
મારો દીકરો જાતોય નથી.
ઘડી ઘરે એ હમણે જાય છે.
હે પણ તારો કોઈ ગામમાં જાય છે તો લઈ નહીં જાય ઘોડી.
હા, ના એટલે એમ તો શીકણી નો હે.
હે
આ પાછી ઘોડીને શું કેતો હમણાં ખબર હે? કોકની નજર લાગી જાય ગામમાં લઈ જવ તો.
લે માજી પણ ઘોડી એવી છો નજર લાગી એવી કા.
હા હા હા,
મારે બપોરનો ટાઈમ છે, લાય બપોરો કરી આવું. પણ આ ઘોડી બોડી લઈને નથી જાવ, ગામમાં લઈ જાવ ને નજર બહુ લાગે, કારણ કે ગામમાં કોઈ ઘોડી જ નમરે ને એટલે.
ગયો ગયો ગયો.
આઈ ગયો આઈ ગયો, જવા દે જવા દે બસ.
એ ખીલે બીલે કઈ રાંધાઈ ન કરતી, હમણાં આવું હું પાછો.
એ ભુરિયા હરવો,
દુલારામ, હાલ હાલ હાલ
હું
હાલ હાલ.
એ ભુરિયા બેહી જા બેહી જા, હા બેહી જા, હા બેહી જા, તમ તો પેલો વારો તારો.
હું બેજો બાપ ઓ મારા દીકરાની ડોલી પણ હાંસવેલી હારી હો.
બેહી જા, હા બેહી જા બેહી જા બેહી જા,
એ પણ બાપ નો સડીએ કે
હા બેહી જા બેહી જા, તમ તો બેહી જા. હા હાલે.
વાહ વાહ, હાલ હાલ.
હે દેખા રાખી મને બહાર જઈને મારો વારો આવશે હો.
એ પણ બહાર તો કાંઈ માજાનો હાલવાનો એટલો આરુડો છો ને તું તો
ઘડીક તો મારે નો શોખ હોય,
એ મને શોખ કરી લેવા દે ડોહલી ની ઘોડી. હાલ હાલ.
એટલે હાલે લે, ફોન તો વાડીએ વાડીએ પડી રહ્યો, લે લેતો આવું.
એ દુલારામ, મને બહુ મજા આવે છે. સમજો, હવે તો આ ડોહલીને હું ઘોડી જડવા જ ન દઉં.
પણ એમ નહીં, આ તાર બાપની ઘોડી નથી, દેખારો વારો કર.
હા
મારો દીકરો આ ડોલી પાછી કા આવતી, આપણે ઘોડી મૂકી દેવી છે.
એ દુલારામ, એ તું શું વિચાર કરે? ધર ધર ધર, આમ ધર.
ના ભુરિયા, તું એકલો આટો મારતો જા.
હે હે,
હા એકલા એકલા આટો મારવાનો બધાય.
વાહ વાહ વાહ, હાલ હાલ
ઓય ઉભો માર,
હાલ હાલ. એ હાલ ને હાલ ને.
ઉભો માર.
એ આ નો રે નો રે, આ ભૂરિયો છે ભૂરિયો. હાલ હાલ.
મારો દીકરો આમ તો જો, કાંઈ વાંધો નહીં, ભલે જાતો દીકરો, તે સીટી મારવા દે.
આમ જો ડોલી, ભુરિયો તાર ઘોડી લઈને ગયો.
હું ઈ ક્યાંય નો જઈએ કે, ક્યાંય નો જઈએ કે જો તો.
હે
એ એ એ ક્યાં જાવ છે તારે? એ લો લો, એ ઊભી મેં લે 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 લે.
હા હા, ક્યાં લઈને જા?
લે ઓ બાપા, આય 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 આય.
હે, ક્યાં લઈને જા? હમ
માઈકેની આ પાછી કાઈ.
હેઠો ઉતર, હેઠો ઉતર તું, મારી મારી ઘોડી.
આય આય ડોલી આય.
હા હા, ચાલ તો આમ, આમ ચાલ તો, આમ ચાલ
આ ત્યાં શું કર્યું તું?
હે
તો તું, આમ ચાલ તો. શું કર્યું તું?
ઓ બાપા,
હે, શું કર્યું તને? ક્યાં લઈ જતો ઘોડી?
હે બાપા, પાવા પાણી પાવા.
હે, હમ પાણી હું ગામમાં કોઈને અડવા નથી દેતો, અડવા નથી દેતો.
બાપા, ડોલી, વાત કહું. આ ડોલી કોણ કોણ હતા? મારી વાત તો આપે બાપા.
બોલ, કોણ કોણ હતું?
મારો બેટો મારું નામ દઈ દીશે.
મને તારી ઘોડીની ખબર નથી પણ હે ને બાપા,
તોય હે
નહીં, ઘોડી તારા બાપની છે. એમ નહીં પાદરો, એમ નહીં પાદરો, એમ નહીં ચાલીએ.
પણ મારી વાત તો આપે ડોલી, હું તને કહી દઉં.
હે ડોલી,
હે પણ છે ને
હા હા કહી દે ને. હા
નહીં ડોલી, આ તું ખાવાઈ ગયો.
હા એ આ છે છે.
બોલ, તાર ઘોડી ઉપર લીધી. હું તો તને હા
એ મેં
એમ નહીં આવી રીતે કરાય ભલા માણસ? ઘોડીને આવી રીતે કરાય?
બાપા, મેં તારી ઘોડીની મને ઓય બાપા,
હે હે કોણ કોણ બીજું હતું એમ કહેતો હતો?
ઓય બાપા,
કઈશ થોર થોર ના દીકરાઓ, કોઈની ઘોડી નો ભારી પાદરી ઉપાડી લ્યો છો.
ઓય બાપા,
હાલ ડોલી, હું જાઉં હું હવે.
એ ઈ હતો તારો હતો, દુલા રામ હતો, મને દેખાડવામાં.
હે અરે આજ ઈને નો મેકુ રે તું. પકડ પકડ.
તારો ડો ઉભો રે, આમ તો ઓલો ડોલી વાયા વાયા આવે છે ભાઈ.
અરે આજ મેકવા નથી કઈને. ઓય તું
વાહ દુલારામ વાહ, મારો ખોચીડો ઓલે ડોહલી કામે રહી ગયો અને માર મને ખવડાયો અને પોતે માર્યો.
હા, પણ એમ નહીં ભૂરી, અમારે કામે રહેવું પડે ને, મારે ભલામણ બીજું શું કરવું? અને ભૂરિયા, હું તાર નામ, તું મારું નામ દઈ દેતો એટલે મેં તને માર્યો.
વાહ વાહ, સમજો જા, આજથી તારી અને મારી ભાઈબંધી પૂરી થઈ જાય. હવે મને નો બોલાવતો.
આમ જો ભૂરિયા, હું આમ તો અહીંયા કામે નથી રહ્યો, નાયદુ હારવા આમ તો થોડો રહ્યો હું ભલામણ.
તો
આમ જો ડોલી અત્યારે મને પાવાય મને મોકલે હે, નિર્ણય હું નાખું બધું હું જ કરું છું.
હાથે માથે બેસતો છો.
ના ના, આમ જો આજ ભર્યું ને, હું આલ કુમડા હરખી રીતના કાનમાં ભરાઈ દઉં ઘોડીના કાનમાં, અને ગમે એટલી ડોલી સીટી મારશે ને એ ઘોડી હાથમાં રીશે જ નહીં.
હા, અરે વાહ દુલારામ વાહ,
અને આમ જો તારે વેપારી થઈને આવવાનું કઈ
આમાં નહીં
ના, તારી રીતે કમ્પ્લીટ થઈને આવવાનું છે તારે.
હે,
હા, હું વાળી આવીશું.
કાંઈ વાંધો નહીં દુલારામ, જા તું.
હે, અમને જવા દે ને, હમણે એમ બગડાટી બોલાવશે, મારે ટાઈમ થઈ ગયો છે.
હું નથી જા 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 તું હાલ, હું જાઉં છું.
હા
આ જો ને અત્યારમાં સોવટ્યું કરવા રે જાય એવો છે અને ઘોડી ભૂખી રીસી મારી. લાય જવા દે. હા એટલે હજી ને જો વાળીએ તું
ના, હું જાઉં છું ડોલી. હવે હું આ ઘરેથી જ નીકળ્યો છું અત્યારે, વાડીએ જ જાઉં ને.
ત્યાં તારું શું કરતો હતો? હા સાલ ખાયો કા. હા હું નથી આવતો, હું ઘડી ખમીને આવું.
તો તું નથી આવતો?
આમ જો નીણ બીણ નાખી દીજો, પાય હોટ લીજીએ.
હા તો વાંધો નહીં. હો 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 હો.
મને ખબર જ હતી.
બટા ખીરાય હોય ને સાવ ગયો.
મને ઓલા દુલારામ ને વાડીએ કાઢવા ગયો તો એ નકશે 100 વેટ આખા ગામમાં 100 વેટ ઠોક્યા રાખે એવો છે. મને હાલો મને સિરાવા જો.
ઝાકરિયામાં રોટલા છે ને બટેટાનું શાક છે ખીચી.
મને પાછું બટેકાનું શાક જ કર્યું.
હા,
એ કાયમ ઘોડીને આ સોગઠું સડાવું હું અને કાયમ ડોહલી હાકે. લાય તો આ પાડીના ટ્રાય મારું. જો પાડી આજ હાલે ને તો મારે ડોહલી બે ને ઘોડી એક એક થઈ જાય ખરેખરની. હા, એ
કાંઈ લ્યા, આ શું કરે?
કાંઈ નહીં, હું આમ તો જોતો તો.
તને ઘોડી પાવાનું કીધું પાય,
ના જાઉં છું ઘોડી પાવા.
પણ તો અહીંયા વગ્યા કરીને ઘોડી પાને જા ગયો કા. હાલ હાલ ઉતાવળથી પાઈ આય, સમસુ લાય અહીંયા.
અરે સોગઠું લઈને પાતો હું ડોલી.
ના, અહીંયા માથે નથી બેહવાનું, એના માથે હવે લાય એમ દોરીને પાઈ આય. લગાડતો નહીં તો.
સોગઠું દીધું હતું ડોલી.
તું ભાઈ જાને અહીંથી શોખા વારી.
હાલ તું તારા ધણી ઘડે હું એમ કરે સો ટાઈડું ને પાછું હાલ આમ. આજ ભૂરિયાને કીધું જ છે, જો ભૂરિયો આવે ને તો આજ મારે કામ ઉતરી જાય. આ રોજ જણ આને ઢળી ઢળી પાણી પાવા જવું ને.
ડોહલી, તારી ઘોડી માથે તેથી બેઠો ને મને બહુ મજા આવી. આ તારી ઘોડી આ ભૂરિયો નો મેકે.
મજા ધાડિયા ધરતા નથી. આ પાછી કપાની વીણી આવી ગઈ. ઓલો આયો કે નહીં કામ ખોટો આવી ગયેલો લાગે. લે જો પાય તાર તો હોય જ લાગે. એ ક્યાં લઈ ગયો? એ કપા ખવડાવતો ની.
એ ના ના ડોલી, આ ખડ લીલું સારું છે ને એટલે મેં કીધું આ ધરવી દઉં ખાયો કા.
એ ઘોડી ધરાય ને ત્યાં સુધીમાં તું મને ધરવી દે લગભગ, મને એવું લાગે છે. એટલે ઓલો કયો આયલો આવે છે?
ભૂરિયો આવી ગયો, મારે મારે કામ હશે બાકી હે.
રામ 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 રામ.
રામ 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 રામ.
હા રામ. બેહો બેહો મહેમાન, બેહો. લ્યો, બહુ આઘા ના લાગો હો.
બહુ આઘાના છે બાપા.
તમારો આમ આમ જો ને પાઘડી ને બાઘડી બધો કટાપો જ એવું કેમ માજુ હો.
અમેરિકા થી તો આવું તો.
નો હોય ન્યાય આવા લુગડા પહેરે
હા, નવી સિસ્ટમ હે.
તો આમ લાગો છો આમ કલાકાર રોકા હો.
હે
હા ના ના લાગો છો તો કલાકાર રોકા હો. આમ બાપા આમ જીવડો શોખીન જીવડો લાગે તમારો.
ના ના બાપા.
ના ના લાગે છે જ એવું. એકાદું લલકારો તમ તારે, લલકારો.
હે
હા હા લલકારો એકાદું.
બાપા, રેવા દો ને અત્યારમાં.
ના ના હવે લલકારો લલકારો તમ તારે.
હે ના ના, વહમ પડી જાય છે હો.
હા હા હવે એમાં નો કઈ વાંધો પડે તમ તારે.
હે પણ હવાર હવારમાં ન હોય, થોડોક ટાઈમ તો દીધો હોય તો મજા આવે.
હા હા પણ હવે એમાં હવાર કે બપોર ઈ ક્યાં કઈ જોવાનું છે તમ તારે.
મહેમાન છે અને માજો આવીને ઉભો રહી ગયો. વાંધો નહીં, અત્યારે કઈ ના કેવું. આ બાંધી દીધી
ધરે રે ડોલી.
ઘડીકમાં.
હા ધરે રે, ઉભા શેઠે ચડાવી ને.
ભલે દીકરો બેહતો હોય, વાંધો નહીં.
હવે તમે તો લલકારો, તમે એકાદી લલકારો.
હે,
હા, કે આમ કેમ કરો હો?
આમ તો કરવું પડે ને, લલકારવું હોય તો કઈ એમણામ થોડું લલકારાય.
હા, તે તમ તાર કરો. અમુક ને તો આમ આમ ટેવ હોય ને અમુક ને આમ હોય ને ગમે એમ ટેવ તો હોય ને કાંઈક ને કાંઈક. તમ તાર લલકારો લલકારો.
એ
એ માર્યું કા તમે પણ મને?
અમારા દેશમાં આમ જ લલકારે છે. તમે ક્યાર ના કયો લલકારો લલકારો, મેં ના પાડી હતી
ડોલી ઉભું થઈ જા.
એટલે આમ લલકારવા નતો કેતો હું.
તો એ તમે કેમ કેતા હતા?
આમાં નોખા નોખા શબ્દોમાં ધ્યાન રખાય ડોલી.
હે,
એમને ઓલે બીજું બોલતા, આપણે ઓલે બીજું બોલ. લલકારે એટલે એમને એ ખબર ન પડતી, ગાવાની ખબર પડે.
એટલે ગાવાનું કેતો તો એકાદું.
કે એમ કેવાય ને તમે ગાઓ, તમે કયો લલકારો લલકારો, તમે લલકારી. બાપા મારો કાંઈ વાંક નથી હો.
શું આયા એ તો કયો હવાર હવારમાં આમ જોવો તો
બાપા ઘોડી લેવા આવ્યો હોવ, ઘોડી તમારી વેચાવ હે ને?
મારે ક્યાં વેચવાની ઘોડી?
હે?
તમને આવું કીધું કોને?
આમ જો આપણે ઘોડીના શોખીન સેવી, ભલે આ ઘોડીના 5 લાખ દેવા પડે તોય આપી દે, જરાય પગ પાછો ન કરી.
હે,
હા
આમ જો આપણી ઘોડી 5 લાખે નથી આવી બાપા.
કા
આમ તો એક સીટી મારું ને તો ગમી ત્યાંથી ઘોડી પાછી આવે એવી ઘોડી છે આપણી.
આ એ બાપા તમારી ઘોડી એવી હોય ને એક સીટીએ પાછી આવે ને તો 10 લાખ,
હા હા, હે 10 લાખ.
10 લાખ સ્વચ્છ ને દેવા. આમ જો ને,
અમારે ડોલી એક સીટી મારે ને એટલે ઘોડી પાછી આવે ગમે અહીંયા થઈ.
હે
તમે સીટી શીખી જજો તમતાર.
અમેરિકા ઠેઠથી આવ્યો છો ને એટલે તમને ના નથી પાડતા. તમે તાર રોકડા લાયા હોય એટલે લાવો લ્યો
રોકડા જ છે, પૈસા ના આ ગુસ્સું ફેર્યું, પણ પેલા મને ટ્રાય તો એક દેવી જશે ને.
ઘોડીની.
હા, સીટી મારે પાછી આવે કે ન આવે ઈ.
હા તો એ આવે આવે.
હા હા, ઈ તમતાર અખાતરો કરી લ્યો તમતાર.
હાલો હાલો, એમાં ના નથી તમ તાર.
હાલો હાલો બાપા, હાલો હાલો હાલો
હે દુલારામ?
હા તમતાર, હા ઈ અમાર ડોલી સીટી મારે એટલે
હાલો. હે
હા,
ઘોડી પાછી.
તો ટ્રાય આપો. હાલો હાલો બાપા, હાલો હાલો.
હાલો હાલો.
હા એ બધું કમ્પ્લીટ થઈ ગયું, તમે હાલો.
છોડ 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 દુલારામ, આથી છોડ, આથી આથી આ છોડ નાખ.
ઘોડી એમ છે હો બાકી.
અરે હોય જ નહીં. આમ જો હમણાં હું બેસી જાઉં ને પછી સીટી મારો ને એટલે અમને તરત પાછી આવે.
હા રહ્યો ભાઈ રહ્યો, એમ નહીં, હું બેહી જાઉં અને તમે સીટી મારો, પાછી આવે તો.
હા હે,
હા હા ડોલી, ઈ જ આપડે સરસ છે ને.
હા
તું સીટી મારે એટલે આમથી પાછી વી આવશે.
હા ઠેક, હા ઠેક, હારું હાલો હાલો હાલો, બે જાવ
તમે કયો આવે જ છે? હા તઈ શું, હાલો
હાલો હાલો, આમ તો ગયો. હાલો,
લઈ જાવ.
હા બે જાઓ તમે, બે જાઓ.
બે જાઓ બે જાઓ તમે બે જાઓ.
બસ બસ, તમ તો ઘડી કેમ કરશે એમ ક્યાં અજાયના પડો તમે, અજાયના પડો.
હે, આમ કેમ કરે?
હજાય આ તમારો આ રહ્યું ને પાઘડી બાગડી આમ જોયું ન હોય કોઈ એટલે.
હા
હે બાપા, અમારો પહેરવા જાવો દેશ જ એવો છે.
હા બસ બાપા બસ, જાવ ઓલા પણ જાવ, હમણાં જો સીટી મારું.
હે ના બાપા, આ તો તમારી વાડી છે, ખાવાની બળતરા એ પાસે આવે.
હા
આમ રોડે થોડોક લઈ લો, રસ્તે લઈ લો ભાઈ.
હા, પણ તમ તાર જ્યાં જાવું ત્યાં જવા દ્યો ને તમ તાર.
હે
હા, ઈ અમારા ડોલી એક સીટી મારે, તમે પડતા નહીં, ધ્યાન રાખજો હો.
નો પડું સોચીન સૌ
હે, સીટી મારશે એટલે ભાગશે હો.
ભલે ભાગે.
હાટ હાટ દીકરો, હાટ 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 હાટ,
હા, તો તમ તાર જવા દ્યો, જવા દ્યો, તમારી રીતે જવા દ્યો.
જાવ દો જાવ દો, હાલો હાલો, એ ક્યાંય જવાની નથી તમ તારે.
હાલ
હાકો તમ તારે હાકો,
હાલ હાલ
હી
હાલ હાલ
ચડાવો તમ તારે. સમજો દુલારામ, તારા પગલા જેવા લકી છે, મને ક્યાંય ના કાંઈ લઉં.
હે હે,
10 લાખ નો ધુબો કેવો જામો પડી ગયો.
આમ જો, એ ઘોડી જાય સોતરા કાઢી હો.
હા હો,
એને ઘોડી ગમી જવાની હો ડોલી.
હે તો પછી હા
હા, આ ડોલી હવે સીટી મારી હોય માર.
આમ તો બોલાઈ લેવે કા પછી.
હા, પાછી બોલાવી લેવાય. સીટી માર, હરખી મારી દે પણ. આ ડોલી હજી ઘોડી હાલી જ જાય હો.
આ કેમાં લીધા છે?
સીટી મારી દે પણ.
દોડાય તું.
ડોલી સીટી મારી દે, સીટી.
હાલ. વાહ વાહ, મારા રાજ સીટ્યું દુલા રામે હારા પૂંભડા ભરાઈ દીધા છે.
આ ડોલી લઈ લે, પાકડી લઈ લે ડોલી.
આમ તો મારો દીકરો પાઘડી વન મેકી ગયો,
મારા દીકરાની હવે ઊભી રહેતી નથી. મારે ક્યાંક જવું પડશે.
આ તારી ઘોડી તો પવન વેગે ગઈ. આમ જો,
પણ આ મહેમાન લઈ ક્યાં જાય છે?
હે આમ જો, ઘોડી ગઈ હો
આ દેખાતા નથી, બોલ કેમ કોઈ ગયા?
ડોલી. આ 10 લાખ ની પાઘડી હાલે કેવી તને લાગે જો તો.
મારે પાકડી ની મારે ઘોડી લેવી એ ભલા મણા.
ઘોડી જાય પણ ડોલી આવી રીતે કોઈક અજાણ્યા માણસ ન દઈ દેવાય. સીટીઓ દીકરો થાત તે. ઘોડી વગર તો મને રૂંગા આવશે. હું કેવડું ઘોડીનું કામ કરતો હતો.
એમ નહીં, તે કાનમાં મેલ કાઢ્યો તો એને.
ઘોડીને, હા, ઘોડીને કાનમાં મેં લગભગ મેં કાઢ્યો તો.
હે
હા,
મહેમાન ક્યાં ગયા બધા ઘોડી લઈને? હાલ તો આમ ભાઈ આગળ રાખતો તારી.
હવે પૂરું થઈ ગયું ભાઈ.
અરે તું હાલ તો ખરો ભલા મણા.
નમણે હાથ દઈને બેઠો. થોડી વહી જઈશ વહી જઈ, ઉપાધિ ન કરાય.
મને મારી ઘોડી વિના રૂંગા આવે છે, વાડીએ જાવું એમ થતું નથી, પગે નથી પડતો, શું કરું?
ખોટી ઉપાધિ કરીમાં અને પાછો આવી જાય ઘીરે.
એટલે સીની ઉપાધિ કરે ડોલી.
દુલારામ, તને હું વાત કરું ભલા મને.
એટલે બાપા આપણે આવીશું ને તો બીજી ઘોડી આવી જાય, તું ઉપાધિ કરીમાં.
મને નકરી મારી ઘોડીની જ ઉપાધિ થાય. કેવી ઘોડી હતી, સીટી મારે તો પાછી આવે બોલ.
ઘોડી ધારી હતી મને ખબર ડોલી, પણ આમ તો ડોલી હું તને કેવા જ આવ્યો હતો.
હા, શું
હું આજ વાડીએ નથી આવતો, મારા બાપાને મજા નથી.
કા સારું તે જા તું હાલ તે બીજું શું હોય.
હો, વાડીએ તું કામ કરજે, હું આજ વાડીએ નહીં આવું. હાલો માડી, અને આને થોડીક હિંમત દીજો હો.
હા,
બીજી ઘોડી લઈ દો આને, આને ઘોડી વગર નહીં ફાવે.
આમ જો ઘોડી નથી લેવી, પેલા તાર હારું સોડી લેવી. મારા કામ ઉતરે પછી આ ઠામડા કોણ ધોવે?
તમારે તો કાયમ કામની જ ઉપાધિ છે.
કે કામની જ ઉપાધિ ધોવાય ને.
મારે ઘોડી વહી ગઈ કેવી તમને એની કઈ બળતરા જ નથી થતી. હું જાઉં વાડીએ.
કા ડોલી, તો ઘોડી જડી જ નહીં તારી?
હા, એટલે નો જડી ભલા હમણાં કેટલી ગોતી બોલ.
પણ એવા અજાણ્યા માણસ દેવાય જ નહીં ભૂંડા.
પણ ભૂલ થતા થઈ ગઈ થઈ ગઈ, શું કરવું? ગમે એવું ડાય પણ કરી તો આપણું હું ન આવે ને કાંઈ.
એ હાસુ, આ કેમ એકલો વાડીએ?
આજે આલે હવારમાં ઓલો આવ્યો તો દુલા રામ કે મારા બાપાને મજા નથી, કે મારે ઘીર રહેવું છે.
હે, હવે ઈ ખોટું.
હા,
એનો બાપા રે અત્યાર સુધી હું વાડીએ હતો ને એના બાપા પડીકા છોડતા હતા, તે ઈ ખડે ધડે રહ્યા.
ન હોય તો મજા મના ઠીકડી પાસે નીકળી ગયો બોલ.
હાલ બસ, લે લે લે. એ ડોહલી કરતા તને હારી હાસું છું તોય તને ડોહલી સાંભળતી લાગે છે. કેટલી કેટલી હાસું, કેટલી તને નીંદ નાખું, ટેમે ટેમે પાણી પાવશું.
કા ભુરિયા?
હા દુલારા ભાઈ આય.
ભુરિયા પછી લાયે તે તું ખબર એક જ વાર સક્કર મારવા દીધી હે ભલા માણા.
તે મેં નથી અહીંયા 10-15 સકરું મારી લીધી.
મજો આવ્યો ને કઈક નું કઈક ખોટું બોલીને જ મજો નીકળી જશે.
એ તો ક્યાં ઘરે કોણ આવવાનું છે?
એટલે કોણ આવવાનું છે ઈ મને નથી ખબર.
તો
મારે ફોનમાં વાત થઈ છે ખાલી.
ફોનમાં
હા, અને કાલ આવવાનો છે.
જોજો ભુરિયા, મેં કાનમાં પૂમડા ભરાયા હતા, મારું કઈક આમ સમજીને કરજે.
જો દુલારામ, આજ છેલ્લો દી છે, કાલ તો ગોળી વહી જાય છે.
હા
હાલ આજ કોઈ ઝટકી નાના તબડાવી લઈ.
હા, તે કાંઈ વાંધો ને, હાલ પૈસા મળે ને હાંકવાય મળે મને.
હે બે કામ.
સમજા ભુરિયા, કાયો કા લે
હા, એટલે તારે તો ઘડીએ નથી રેવાતું હો, બહુ ઉતાવળો તું તો.
નો જ રેવાય ને ભલા માણા, હું બેઠો જ નથી.
હાલ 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 હે હાલ હાલ ડોહલી ની ઘોડી.
એટલે ક્યાં તું કાલ વિયો ગયો બાનું કાઢી?
કાલ ક્યાંય બાનું નહીં ભલા માણા, ઘરે કેવા નતા આવ્યો, મારા બાપાને મજા નહોતી.
હવે તાર બાપા કાલે આ ફડાકા મારતા હતા બાપુ ના આવે.
ભલા મને માતાજીને આમ ખોટું બોલતો તને ભલા મને વિશ્વાસ ન આવે. અને હું આ મફત થોડો આવું, મારે દાડી ન ગણાય આવું એટલે
એ તો ગણાય, એ વાત સાચી તારી.
તો ભલા મને કઈ મન નકરું ખોટું બોલો થોડું હું છે.
ડોલી, આજ શું વાડીએ કામ છે?
વાડીએ કામ ઓલો શેઢો રહ્યો ને હોરે હોરો, એ શેઠે હાલે એવું નથી.
હા
જો એ કપાઈ રહ્યો ને એટલો એ ઉપાડવો છે, પણ ટ્રેક્ટર હકવવું છે.
હા,
ધાર્યું લઈને જાય, એ આખો આખો શેઢો રહ્યો ને હરખે હરખો આમ સીધો કરી નાખ જાય.
એટલે એટલે છીંડા હમા કરું ને. એટલે હે, મેં તો આજ ઓલું ઘોડીને કરે ગાવાનો હોય. મેં તો આજ જો હું નહીં જાઉં ને તો ભૂરીયો દેશે પસામાં, મારો દીકરો કે છે પછી દીધી મારું કરી જાય છે. મેં તો મારે જવું જ પડશે ગમે એમ કરીને.
સમજો તો મારે ધાર્યું ભાંગી મુઓ લાગે. હરખું એક કામ કોઈ દી આખો દી નો પૂરું પાડતો બોલ. હા, ભાંગ્યો ધાર્યું ભાંગ્યો તે
ના ડોલી, ધાર્યું નથી ભાંગ્યું.
હે,
ડોલી, મારો જીવ અહીંયા હે,
પણ ક્યાં છે
મારે જવું જ પડશે. મારો જીવ બહુ મૂંઝાય છે.
તારો જીવ? મજો હમણે કો બહુ મૂંઝાય છે.
મારા બાપાને મજા જ નથી. એટલે મને અત્યારે રેઠું રેઠું આમ જીવ જ મૂંઝાય. મારે આજ નથી કામે રહેવું.
ભાઈ તે ભારે કરી છો બાપના, એક તો વાવેતર નું મોડું થાય છે ને.
વાવેતર તાર કરવું હોય કીધું, એટલે મને મજા, મારા બાપાને મજા નથી ને મારે જવું જ પડશે. મારે નહીં હાલે, મારો જીવ જ બહુ ગભરાય. અને ત્યાં હું નહીં જાઉં ને તો અન્ય જ થઈ જાય, મને એવું લાગે છે.
હમણે કો મજો તું તાર બાપાની સેવા ભારે કરે છો.
ડોલી, હવે આપણને આવડા મોટા કર્યા, ગઈઢું માવતર કહેવાય, એની સેવા ન કરવી ભલામણ કે તો મારો આત્મો જ ત્યાં વહી જાય, મારો જીવ આખો અહીંયા એમ થાય ઘરે જ રહું.
હા તે જા, બીજું શું હોય હવે એમાં? કઈ તને કઈ પરાયણ નહીં જોડાય કઈ હાકી.
ના, હું જાઉં ડોલી હો.
હા જા. આ મારો દીકરો ક્યાં જાય છે ને આજ નક્કી કરવું જોવું છે. કાયમ બાનું કાઢીને ગયો જાય ને.
મારો દીકરો ગરક બરક આવી ગયા છે ને તો બધું વેચી દે એવો.
મારા દીકરા નામ જોતો, આ તો મારી ઘોડી અને ભૂરિયો સારી.
ગરાક આવ્યો કે ફોન કર્યો તો?
એટલે ફોન તો કર્યો તો પણ ઈ આવે છે, વાર લાગશે થોડીક એમ કીધું.
અને કોણ છે, કોણ કોઈ વેપારી છે?
એટલે મેં તને કીધું જ ખરું, હું નથી ઓળખતો, વેપારી જ છે. આ ઘરે રે, હાલ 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 હાલ.
અરે હાલે બાંધી દે પાછી, બોલો આવશે.
મારા દીકરા છે ને ભાઈ ફેર મને ઓળખી જાય છે ને, એટલે જુવાન છે ને એટલે ભાગી જાય. આ બધું હરખું કરીને જ જવું છે.
ભૂરિયા,
હમ જો છે ને, તું વચમાં કાંઈ ડૂટી ડાયો ન થાતો.
હે
હા, ભાવતાલ બધા મને કરવા દીજે, તને એમાં નો ખબર પડે.
હા તે વાંધો નહીં.
હા, આવો શેઠ આવો. રામ રામ રામ.
રામ રામ. બેહો બેહો.
લેવો જો આ ઘોડી, જો અત્યારે લગન અમને હિંચકા દી નાખતી હતી.
તમારે આટો મારવો હોય ને તો મારતા હો તમતા.
જાઓ જાઓ.
ના ના, આટો ન મારવો તમ તારે.
હે
અરે આટો મારો તમે આમ જો, ખાલી આમ સીટી મારું ને તો અહીંયા ઘોડી પાછી આવે.
ના ના,
આ ઈ ઘોડી છે ભાઈ.
તો પણ તેમાં સોરી કેમ?
હે, એ આ મારા ભાઈ બંધ ના ધંધા છે બધા.
હે હા
આમ જો, અમારા ગામમાં એક ડોલી કરીને એક છે, એને ભેગો હું કામે રહું છું,
હા
હા,
સમજ્યા? અને ઈ ને સીટી મારે ને એટલે ગમે ત્યાં ભાગી આવે.
હા,
પણ અમાર બેન પ્લાન હતો, મેં રૂ ભરાઈ દીધું કાનમાં.
તો હાસુ તો જ આવે, નકર નો આવે.
હે, એ રૂ ભરાયું આને.
કઈક કર્યું તો હોય જ.
મેં રૂ ભરાઈ દીધું. આમ બે નાનપણના ભાઈબંધ છે.
હા,
માલ તમારો છે તમ તારે, તમે કિંમત કરી નાખો.
હે ભુરિયા,
હે, તું કરી નાખ ને ભાઈ, કિંમત કરી નાખ.
કાંઈ વાંધો નહીં, 2 લાખ રૂપિયા દી ગયો.
હા બસ.
આમ જો ભાઈબંધ, 2 લાખ નહીં અને 3 લાખ રૂપિયા ઘોડી હાંસવેલી છે ને એટલે હો.
હે
આમ જો ઘોડીમાં કઈ કેવા પણ જ નહીં, રોજ ને એક રાંડું તોડ નાખે, રોજ ને એક રાંડું તોડ નાખે.
મને એ જ ઉપાધિ છે, રાંધું હું હારે નથી લાવ્યો ને એટલે હો.
હે,
હા હા,
રાંડું આમ તો આ રહ્યું રાંડું તમ તાર.
આવો.
હા, રોજ ને તોડ નાખે છે.
આ નો તોડી શકે તમ તારે, ઈ નહીં તૂટે.
એટલે આ રાંધું દાદા ધીમે બે હોય થઈને તોડી નાખો હવે.
હે
હા,
નો તૂટે. હાલો બાંધો લ્યો તમ તાર, અમારથી નહીં નો તૂટે,
હા, એમ
એટલે મને ખબર હોય તમે તોડી નાખજો.
નો તૂટે.
નો તૂટે આ.
અખતરો કરો. હાલો, મારે પછી વચમાં હું હેરાન થાવ ને એવું કરવાનું થતું જ નથી, સમજ્યા તમે?
હા તો કાંઈ વાંધો નહીં, તમે આખાતરો કરી લ્યો.
તમ તારે હાલ હાલો હાલો, અખતરો કરી લ્યો.
આ ઉભા રહી જાવ, હાલો, હું બાંધો ને પછી તમે જોવો. આ રહી જાવ.
તુલારામ ભાઈ જાને કાયો કા.
હે હા,
હા, બરબવ ન કરતો, તોડવાનું નથી.
ના મને ખબર છે.
હા એમ
દીકરા મારા, તમે મોન લાગમાં આયા છો.
બાંધી દીધું.
હવે કરો દિન ભર. હાલો હવે.
જો
હે,
નો તૂટે, નો તૂટે.
ના તૂટે, હવે નો તૂટે.
હવે લઈ લ્યો, હવે છોડી વાળો.
એક રહ્યો ઘડી, એક મિનિટ ખમો. એમાં હાસુ બર તો હજી નથી કરતા, મને વેમ જાય છે. ઘડીક લ્યો હવે. તમે એમ હાસુ નહીં બર કરો. આમ રહ્યો ને, હવે તમે હાસુ બર કરશો જોજો. હા,
હે, એટલે એ બાંધવાનું હોય છે.
બાંધવાનું નથી, જોજો.
ઓય બાપા,
કરો કરો, હાલો જોજો. કરો હાલો, બર કરો થઈને કરો.
ભરોડું પડી ગઈ તોય નો તૂટ્યું. હવે અમે તોડી શકીએ કોઈ દી? હે,
હજે તૂટશે તૂટશે રે, ભરોડ્યું હજે નથી પડી. હું 8-8 દિવસથી 8-8 દિવસથી રખડું છું અને ઘોડી ગોતું છું, ઘોડી ગોતું છું, ઘોડી તમને હું ગોતું છું.
બાપ ના હાસુ બર. બાપા, કોણ ગોળી ગોતે? કા?
મારી ઘોડી ને મારી દશા તમે કરી, વેપારી વેચવી છે.
ડોલી, આ ડોલી, ઓય બાપા, આ ડોલી
કાનમાં પૂમડા, કાનમાં પૂમડા, હે? કાનમાં પૂમડા.
એમ ના, મને બધું આ પૂરીએ કીધું તું.
ઘર ખૂટે ઘર ગયો, મારો જ રૂપિયો ખોટો નીકળ્યો એટલે મારે બીજાને શું કહેવાનું? હે, બીજાને શું કહેવાનું? હે,
ડોલી, હવે તું રેવા દે ભલે મને તું ખૂનમાં હલવાઈ જાય છે.
ફોનમાં હલવાય નહીં, હજે તમને બેન સરપંચ લઈ જવા.
હે
હા, રે રાંધવું તોડી એક રાંધવું કા ઉપાડી નાખ.
ડોલી, આનું ઉપાડીને ઘોડીમાં જ નાખી દે ને.
ઘોડીનો દીકરો સોમાં તું ઉપાડ ઉપાડ ન કર હવે તું.
હે
લે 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 લે, ઉપાડ. આ લઈ લે સરપંચ આ બેનો વારો લઈ આ મોટા
હે, અહીંયા ન જાઉં.
થાને મોર થાને કહું.
ડોલી,
હાલ ઉતાર, હાલ ઉતાર, ઉતારો આને, ઉતારો આને, ડોલી ડોલી ન કરવું.
ડોલી, બાપા,
જોતો ભિખારી ના જોતો, કુકરા દેખાડી દીધા, કુકરા દે છે, કુકરા દેખાડી દીધા, કુકરા.
ઓ બાપા.